હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ સુખડીની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો આજે આપણે બનાવશું મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી સુખડીની રેસીપી. તો આજે આપણે ગોળના પાક લેવાની ઝંઝટ વગર જ આપણે સુખડી બનાવશું. કંદોઈ જે રીતે સુખડી બનાવતા હોય છે લોટ શેકીને, તે રીતે આપણે પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતથી આપણે સુખડી બનાવશું. સુખડી બનાવવા માટે આપણે જાડો લોટ લીધેલો છે, જે ભાખરીનો રેગ્યુલર લોટ આવે તે 2 વાટકી લોટ લીધેલો છે. 1 વાટકી ગોળ, 1 વાટકી ઘી, 1 વાટકી ટોપરાનું ખમણ અને 3થી 4 ચમચી જેટલો ગુંદ અને અડધી વાટકી કાજુ બદામને અધકચરા ક્રશ કરેલા લીધેલા છે. સુખડીમાં આપણે જે જાડો લોટ આવે તેનો ઉપયોગ કરવાનો. તો આ રીતે જે ભાખરીનો રેગ્યુલર લોટ આવે તે 2 વાટકી લીધેલો છે. તો આપણે માપ લીધેલું છે તે પરફેક્ટ લીધેલું છે. તો તેમાં તમે વધારે કે ઓછું પણ કરી શકો છો. તો શિયાળામાં તમે આ રીતે સુખડી બનાવી અને ખાશો તો હાથ પગના દુખાવા પણ ઓછા થશે અને હાડકાં પણ મજબૂત થશે. તો આ રીતે તમે શિયાળામાં સુખડી બનાવી અને ખાવાથી ઘણા ફાયદા થાય છે. સુખડી આપણે ગોળના પાક લીધા વગર જ બનાવશું. પાકની ઝંઝટ વગર આપણે સુખડી બનાવશું. તો સુખડી આપણે લોટ શેકી અને પછી જ બનાવશું. તો આપણે લોટને શેકી લેશું. તો પહેલાં આપણે ઘીને ગરમ કરી લેશું. ઘીને ગરમ કરી અને પછી જ આપણે લોટને ઉમેરીશું. ઘી ગરમ થઈ ગયું છે તો આપણે લોટને ઉમેરી દેશું. તો લોટને આપણે પહેલાં સારી રીતે મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમને સ્લો રાખી અને આપણે લોટને શેકી લેશું. હાઈ ગેસની કે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લોટને નથી શેકવાનો. જો હાઈ ગેસની કે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર લોટને આપણે શેકશું તો લોટ આપણો બળશે અને પરફેક્ટ નહીં શેકાય. તેના માટે આપણે ગેસની ફ્લેમને સ્લો રાખશું, તેથી લોટ એકદમ સારો એવો શેકાય અને લોટ શેકાય અને તેમાંથી ઘી છૂટું પડે તેવો લોટ શેકાવા દેશું. લોટ શેકાઈ જશે તો તેમાંથી ઘી એકદમ છૂટું પડી જશે. તો તમે જુઓ છો કે ઘી એકદમ છૂટું પડવા લાગ્યું છે.
તો કંદોઈ છે તે આ રીતે લોટ શેકી અને સુખડી બનાવતા હોય છે. તો તમે જુઓ છો કે ઘી આપણું એકદમ સારું એવું છૂટું પડી ગયું છે અને લોટ એકદમ સારો એવો શેકાઈ ગયો છે. તો લોટ શેકાવાની સ્મેલ પણ આવે છે. તો આ રીતે લોટમાંથી ઘી છૂટું પડે અને સ્મેલ આવે એટલે આપણો લોટ એકદમ પરફેક્ટ શેકાઈ ગયો. તો આપણે જે આ ગુંદ લીધો છે તેને આપણે પહેલાં તળેલો નથી, તો આપણે આ ગુંદને આમાં જ આપણે મિક્સ કરી દેશું. તો આપણે આ રીતે લોટ શેકાઈ જાય ત્યાર પછી આ રીતે તમે ગુંદને મિક્સ કરશો એટલે ગુંદ એકદમ સારો એવો ફૂલી જશે. તો આ રીતે આપણે ગુંદ ઉમેરી અને 2 મિનિટ હલાવશું એટલે ગુંદ એકદમ સારો એવો ફૂલી જશે. તો તમે જુઓ છો કે ગુંદ આપણો એકદમ સારો એવો ફૂલી ગયો છે. તો તમે જોઈ શકો છો, જો તમે ગુંદને તળિયા વગર આ રીતે જ તમે ગુંદને ઉમેરી દેશો તો ગુંદ પણ સારો એવો ફૂલી જશે. તો ગુંદ તળવાની પણ ઝંઝટ નથી. તો તમે જોઈ શકો છો કે એકદમ સારો એવો ગુંદ ફૂલી ગયો છે. તો આપણે ઓછી મહેનતમાં કંદોઈની ટીપ્સ સાથે આપણે આ સુખડી બનાવશું. તો આપણે ઓછી મહેનતમાં કંદોઈની રીતથી આપણે સુખડી બનાવશું. તો તમે જુઓ છો કે એકદમ પરફેક્ટ રીતે આપણે ગુંદ ફૂલી ગયો છે. તો આપણે આ ગોળ લીધેલો છે, એ રીતે આપણે ગોળને મિક્સ કરી અને એક જ મિનિટ આપણે ગોળને હલાવશું. 1 મિનિટ થાય એટલે આપણે બંધ કરી દેશું ગેસને. તો હવે આપણે ગેસને બંધ કરી દેશું. આપણે જે આ કાજુ બદામ કચરા ક્રશ કરેલા છે તેને ઉમેરી દેશું. 1 ચમચી આપણે જે કાટલું મસાલો આવે તે લીધેલો છે તો તેને ઉમેરી દેશું. જાડું ટોપરાનું ખમણ લીધેલું છે તો આપણે તેને ઉમેરી દેશું. આ બધી જ વસ્તુને પહેલાં સારી રીતે મિક્સ કરી અને પછી આપણે થાળીમાં નાખી દેશું. આપણે આ થાળીમાં નાખી દેશું. તો આપણે આ રીતે થાળીમાં દબાવી દેશું.
તો આપણે 5 મિનિટ ઠંડી થવા દેશું. સુખડીને ઠંડી થઈ જાય ત્યાર પછી આપણે તેનું કટિંગ કરશું. ઠંડી થઈ ગઈ છે તો આપણે આ રીતે કટિંગ કરી અને પીસ કરી લેશું. તો તમે જુઓ છો કે આ સુખડી આપણી બની અને તૈયાર છે. સુખડી આપણી બની અને તૈયાર છે, તો તેને આપણે સર્વ કરી લેશું. જો તમને આ સુખડીની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવજો, તેથી સૌથી પહેલું નોટિફિકેશન તમને મળે.